ગેરકાયદેસર ડીઝલ વેચનાર એક ઇસમને એલસીબીએ પકડ્યો. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri T B Rabari સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબનાઓએ local crime બ્રાન્ચના માણસોને આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી હોય, જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ પુરોહિત તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવીનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે વિશાલ શિવજીભાઈ છાંગા, રહેવાસી કુનરિયા, તાલુકો ભુજવાળો પોતાની ભાડે રાખેલ ગેરેજ, જેનું વાઘેશ્વરી ગેરેજ એન્ડ રિપેરિંગની ગેરેજ પર છૂટક રીતે ડીઝલનો વેપાર કરે છે અને તેની પાસે રહેલ ડીઝલ જે ચોરી કે છળકપટથી મેળવેલ છે અને હાલે આ ડીઝલનું વેચાણ ચાલુમાં છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા આશરે બસો લીટરની ક્ષમતાવાળા બેરલ નંગ ત્રણ, જેમાં કુલ આશરે પાંચસો લીટર ડીઝલ મળી આવેલ, જે બાબતે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂર કોઈ આધાર પુરાવા રજૂ કરી શક્યો ન હતો. તેમજ જણાવેલ કે આ ડીઝલ જે ટ્રકો મીઠાના પરિવહનમાં ચાલે છે તેઓની પાસેથી બજાર કરતા ઓછા ભાવમાં લઈને તેને વેચાણથી બજાર ભાવમાં આપું છું. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલા તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ અનુસાર કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસની કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે માધાપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ પાંચસો લીટર ડીઝલ જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર અને મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા દસ હજાર, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી વિશાલ શિવજીભાઈ છાંગા આહિર, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી આહિરવાસ, કુનરિયા, તાલુકો ભુજવાડાને પકડી પાડવામાં આવ્યો છે.